નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એકવાર ફરીથી આપણી યુટ્યુબ ચેનલમાં. તો નવા વિડીયોમાં છીએ આપણે આજે અમદાવાદના નારોલથી અસલાલી તરફ જતા લાંબા ગામ ખાતે આવેલું શ્રી બળિયાદેવનું ચમત્કારિક મંદિર, જે સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં પ્રખ્યાત છે. તો મિત્રો, દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે અહીંયા બળિયાદેવના મંદિરે આવે છે. અને એવું કહેવાય છે કે જે ભક્તો સાચા મનથી પ્રાર્થના કરે છે બળિયાદેવને, તો એમની દરેક મનોકામના અહીંયા પૂરી થાય છે. ભક્ત સાચા મનથી બળિયાદેવને પ્રાર્થના કરે તો બળિયાદેવ તેમની અરજ અવશ્ય સાંભળે છે અને મનોકામના પૂર્ણ કરે છે. એવું ચમત્કારિક મંદિર છે અહીંયા. મિત્રો, બળિયાદેવને બાળકોના દેવ માનવામાં આવે છે. બાળકોને થતા શરીરના રોગો જેવા કે ઓરી, અછબડા, શીતળા, આ બધાને બળિયાદેવની માનતા માની માનવામાં આવે છે તો મટી જાય છે અને બળિયાદેવની માનતા માનવાથી મટી જાય છે. અને મિત્રો, જ્યારે માનતા પૂરી થઈ જાય છે ત્યારે બાળકોનું જેટલું વજન હોય છે, બાળકે જે માનતા રાખી હોય અને બાળકનું જેટલું વજન હોય તેટલો ગોળ, સાકર દ્વારા તોલીને અને પ્રસાદ સ્વરૂપે મંદિરમાં અર્પણ કરવામાં આવે છે. એવું આ ચમત્કારિક મંદિર છે. અને જો કદાચ ક્યારેક માનતા ભૂલી ગયા હોય તો પછી માથા ઉપર ગરમ સગડી મૂકીને અથવા અને જૂતાનો હાર મોંમાં રાખીને પણ માનતા પૂરી કરે છે. એવું આ ચમત્કારિક મંદિર છે. તો મંદિરના દર્શન આપણે શરૂ કરીએ હવે, અને એમાં આપણે વીડિયો સ્ટાર્ટ થઈ ગયો છે. તો બળિયાદેવ વિશે એવી બી માન્યતા છે કે મહાભારત સમયે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બર્બરીક પાસેથી માફી માંગી હતી અને એમણે પોતાનું શીશ આપ્યું હતું. આથી ભગવાન શ્રી કૃષ્ણ તેમના ત્યાગથી પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું હતું. અને જે ખાટુ શ્યામ છે એ જ બળિયાદેવનો અવતાર છે, જેને આપણે ગુજરાતીમાં બળિયાદેવ કહીએ છીએ અને કળિયુગના દેવ માનવામાં આવે છે. તો કોમેન્ટમાં બધા જય બળિયાદેવ લખી દેજો અને વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા. બળિયાદેવના દર્શન કરીને વીડિયો પૂર્ણ કરીએ છીએ. મિત્રો, જય બળિયાદેવ. અને એક બીજી વાત મિત્રો, કે જો કોઈ બાળકને મોટી બીમારી હોય તો આ બળિયાદેવના મંદિરમાં આવીને માતાજીને ભક્તો દ્વારા કુકડો, ઘેટું, બકરો રમતા મૂકવાની માનતા માનવામાં આવે છે અને એ માનતા પૂરી થાય તો રમતો મૂકવામાં આવે છે અને માનતા પૂરી પણ થઈ જાય છે. મિત્રો, બીજું કે દર અગિયારસ, મારવાડી અગિયારસ, દેવી પૂજક અગિયારસ, સાતમ, મંગળવાર અને રવિવારે મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર આવે છે અને મંદિરમાં આવીને ભક્તો માતાજીના અને બળિયાદેવના દર્શન કરે છે અને માનતા રાખે છે. એવી પણ માનતા રાખવામાં આવે છે ભક્તો દ્વારા કે ઘરેથી ઠંડુ ભોજન અહીંયા જમવાની પણ માનતા રાખવામાં આવે છે અને માનતા પૂર્ણ પૂર્ણ થતાં ઠંડુ ભોજન આવીને જમવાથી બળિયાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ઠંડુ ભોજન ઘરેથી ના લાવ્યા હોય તો અહીંયાથી એમને ઠંડુ ભોજન, છાશ, થેપલા છે, આથેલા મરચાં છે, મળી જાય છે અને માનતા પૂર્ણ કરી શકે છે. તો મિત્રો, ભક્તોને બેસીને જમવા માટે પાછળ એક મોટો હોલ બનાવવામાં આવે છે, તો ત્યાં બેસીને ભક્તો ઠંડુ ભોજન છે, જે બળિયાદેવનો પ્રસાદ છે, તે ગ્રહણ કરી શકે છે. તો ખૂબ જ સુંદર મંદિર છે, ચમત્કારિક મંદિર છે બળિયાદેવનું, જે કલયુગના દેવ માનવામાં આવે છે. ખાટુ શ્યામનો ખાટુ શ્યામ તો એ જ છે. તો અવશ્ય મુલાકાત લેવી અને બળિયાદેવના દર્શન પ્રાપ્ત કરવા. આશા રાખું છું કે વિડીયોમાં તમને મજા આવી હશે. મંદિરમાં અંદર ગર્ભગૃહમાં બળિયાદેવની મસ્ત સુંદર મૂર્તિ રાખવામાં આવી છે અને આજુબાજુ પણ મહાભારતના ચિત્રોનું સુંદર રીતે આલેખન કરવામાં આવ્યું છે.
ભીમની ગદા યુદ્ધનું શિક્ષણ, અર્જુનને ધનુષ વિદ્યાનું શિક્ષણ આપતા ગુરુ દ્રોણાચાર્ય. તો આખું મહાભારતનું બધું કલાકૃતિ, ચિત્રાકૃતિ સાંકળી લેવામાં છે. સુંદર રીતે આલેખન કરવામાં આવ્યું છે દ્રશ્યોનું. બકાસુર માનવભક્ષી રાક્ષસનો વધ કરતા ભીમ, બાણસૈયા ઉપર ભીષ્મ પિતામહ પિતામહ બાણસૈયા ઉપર જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના બાણથી ઘાયલ થયા હતા. ખોડિયારમાં, શ્રી ખોડિયારમાં
તો મિત્રો, આ હતું મંદિર આપણે બળિયાદેવનું, લાંભા ખાતે આવેલું, અમદાવાદ.
મહાબલી ભીમ સાથે નાગકન્યાના વિવાહ, પાંડવોનું હિમાલય ગમન, મહાભારતના
આશા રાખું છું કે વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. તો વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય બળિયા.
મોટા ભાગના.